બંકા,
બોલો કલ્લુ દાદા.
મારું નામ છે કલ્લુ, હું બનાવું બદલે ઉલ્લુ. આપણા પેલા માણસ મોકલે તો કેટલા રહ્યો?
હું પૂછી લઉં દાદા.
પૂછી લે.
પૂછી લો પૂછી લો. કલ્લુ દાદા તો વાસ્કે વાસ્કા બોલે છે. હલો, હા લંકા, અલ્યા કેટલા રહ્યો તું? નાસ્તો કરવા બેસી ગયો. અલ્યા કલ્લુ દાદા તારી વાટ જોઈ રહ્યા, જલ્દી આય ને. અલ્યા મારા ઉપર ગરમ થઈ ગયો પછી હમણાં. હાર જલ્દી આય, હાર આવ કલ્લુ દાદા, આવ આવ આવ.
આવે છે? આવા દે.
પૈસાનું ઝાડ, આટલા બધા પૈસા? મારે હાલ ના હાલ કલ્લુ દાદાને જોઈન કરવી પડશે હાલ જ.
રાજા કે લંકા
લંકા
સબ બરક્યો બરક્યો એકદમ.
બોલ, લંકા બોલ,
કલ્લુ દાદા, હું મસ્ત સમાચાર લઈને આવ્યો,
બોલ. લંકા, તારા પેલા ના કહેવાય, ખાલી ખોટો મારો હાથ સાફ કરાવી દીધો.
પણ હોપચારી હતી એટલામાં તો તમે ઠોકી જ દીધી એક.
હારે વાત જવા દે, તું હું સમાચાર લઈને આવ્યો છું?
હું વાત કરું, સમાચાર તો એવા લઈને આવ્યો છું ને, જબ્બર સમાચાર લાવ્યો છું.
હા જલ્દી કે, ચેવા લાવ્યો છું?
પણ હું હમાતા લાવું.
આપણે તો હું પૈસા વાળા છીએ, એ નહીં આપણા ગામમાં જોરદાર પૈસા વાળા એક ભાઈ છે.
ના હોય, મારું નામ છે લંકો.
અરે હોય,
કલ્લુ દાદા નોમ હાલે ભૂલી જશો.
બોલ લંકા. આ લંકાની વાતમાં ને વાતમાં હું મારું નામ પણ ભૂલી ગયો.
હાર પૂછી લો.
મારું નામ છે કલ્લુ, હું બનાવું બધાને ઉલ્લુ. હું વાત લાવ્યો છું તું?
આપણા ગામમાં આપણા કરતા જોરદાર પૈસા વાળો છે.
એવું છે?
ઓવા
ચોકન શું પૈસા?
અય રે,
કોણ આપણા કરતા પૈસા વાળો છે?
આપણા ગામમાં છે એક ભાઈ.
એમ કેટલા બધા પૈસા છે?
અરે જારું હું જાર ઇનાઈ તો
ચોકન ચાર છે.
અરે ઇનાઈ કન
બંકા,
બોલો કલ્લુ દાદા.
આપણે એના ખેતરમાં જઈને આખું ઝાડ ઉઠાવી લઈએ.
હેલો
બેજો.
હો
ચાલો.
મારું નામ દુખિયો અને પૈસાથી હું સુખિયો. આખા ગામમાં કોઈ મારા સિવાય પૈસા વાળો નહીં. આપણા તો જોવો ખાલી ખેતરમાં ઝાડ ઉપર પૈસા છે, જુઓ.
સાચી વાત છે હો. કે દાદા, ભૂખ લાગી છે તાન?
હા. જગુ, તને ભૂખ લાગી હે?
હા, લાગી. હા,
એક નોટ લઈ જાઓ, અમે બધી ના લઈ જતા.
એક જ લઈ જઈએ.
એક જ પાંચસો ની લઈ જાઓ.
હા, લઈ જઈએ તાન.
હા, અને બે જણા જમવા જતા રહો.
એ હા. એટલે નોટની એટલી પેલી કરી છે.
હા, એક જ લીધી ને.
એક જ લીધી, એક જ.
અરે જોવું પડે મારે તપાસ ઉપર.
જોઈ લ્યો, જોઈ લ્યો.
હા, લઈ જાઓ હેડો એક જ.
લઈ જઈએ ને, જઈએ તાન અમે.
જો જગુ, જગુભાઈ હેડો, બે જણા જમણવાર કરી આવો.
હા તાન.
કલ્લુ દાદા,
હા,
આપણી ગાડી આટલા ઊભી રાખો.
કલ્લુ દાદા ઉતરી જાઓ, આપણે રાતાની મેલ દો એક
ચલો.
આપણી ગાડી આટલા મૂકી દો, આગળ નહીં જાય એવી ગાડી. હેડિંગ જવું પડશે.
હેડો તાન,
હેડિંગ જવું પડશે.
ઓવા.
હેડો.
કલ્લુ દાદા હેડો હેડિંગ.
બંકા, એ લંકા,
બોલો કલ્લુ દાદા.
હા
આ બધા
હા,
આ રસ્તો અમે જોયો નહીં, તને ખબર નહીં પડતી? પાછળ હેડું છે, આગળ થા.
પણ તમારું મન રાખવું પડે મારે.
હા, લે હેડો જલ્દી.
એ કલ્લુ દાદા ઉભા રહો, આટલા જ હોમ મજો.
હા હા, હમું ઝાડ દેખાય, એની બાજુમાં કોક છે.
હા હા, એ જ એ જ એ જ.
સારું, એ બાજુમાં બેહ્યો એ માણસ એમનેમ નહીં બેહ્યો હોય, એના એના જોડે કોક હથિયાર હશે.
હા ઓવા.
એનો જેવો ઊભો થઈ જાય એવા તમે આગળ આવી જજો, મને બીક લાગે છે.
હા, કશું વાંધો નહીં.
હું કીધું?
આ બંકા
કલ્લુ દાદા તમે કા ગભરો, હું શું શેરી તમારા?
અરે દાદા તો ખાલી કહેવાના, મને બીક લાગે છે,
અરે દાદા છે ના હો
ખાલી કહેવાના.
ના, આગળ તમારે રવાનું, હું શેરી તમારા. હેડો
અરે આગળ તો રહું પડે, એ ઊભો થઈ જાજો, તમે આગળ આવી જજો, હું પાછળ,
તો કલ્લુ દાદા એ ઊભો થાય તો હું પાછો તોડે, તમારા પેલા હું તોડે તો મને તો આવું થશે.
મને બીક લાગે છે. લે હેડો, પછી આપણે વાતો કરીશું.
બધા અંગા તેડો, બધા અંગા તેડો.
કલ્લુ દાદા તો કીધા હું દોરું.
કલ્લુ દાદા, આ કેવો રસ્તો છે? બંકા.
બોલો કલ્લુ દાદા.
મારું નામ કલ્લુ, હું બધાને બોલાવું ઉલ્લુ, પણ આપણે તો જઈએ
ઉલ્લુ. હા
એટલે તમે સાવધાન રહેજો.
હા હા
મને થોડીક લાગે છે બીક. હેડો બંકા,
બોલો કલ્લુ દાદા.
આ કોક ઘણા છે, ઊંઘમાં ને ઊંઘમાં પૈસાનો વિચાર કરે છે લાગે છે.
ઓવે વેઢા કરના વેઢા પણ હું ગયો છે.
હોઈ ગયો છે, ગળું કાપી લેવું છે.
ઓવા કાપી નાખો કે
હું પાછો જતો રહું, તમે કાપી લ્યો.
કલ્લુ દાદા થોડી વાત.
મારે એક નોટ ઓછી થઈ જાય છે, એક નોટ ઓછી થઈ જાય છે. મારું નામ દુખી અને નોટ કોણ લઈ ગયું? એટલે હા, આ તો જગ્ગુભાઈ ને લઈ ગયા હતા ખાવા આલી હતી મેં. હું ચો ભૂલી જાઉં સપનામાં સપનામાં.
કલ્લુ દાદા.
હા બંકા.
અરે ઊંઘમાં ગણા ઊંઘમાં બોલે છે બરાબર કે આપણે ઝાડ સૂંટી લઈએ.
હા. ના, મારું નામ છે કલ્લુ, હું બધાને બોલાવું ઉલ્લુ, પણ આપણા પૈસા ઈમાનદારીથી લૂંટવાના છે.
ઉલ્લુ એવું કરવું છે?
હા, તમે બધા એક સાઈડમાં ઉભા રહો, હું એક આઈડિયા મારું છું.
અને હે ઉભો થઈ ગયો આટલું બોલે ને મારશે ને આપણને.
તો હું દોરે.
તમે તો જો
હા,
તમે એને તમારે પેલા અમે દોરીશું,
તમે તમારા ગુરુ હો
તમારું શું કરવા લાવ્યો છું?
તમે દોરવાનું કયો એટલે.
હારો, એક આઈડિયા મારું તો સુધી તમે ઉભા રહો.
હા
તો તો કરો તમે
આ બાજુ જતા રહો, લાઈનમાં ઉભા રહો, તૈયાર રહેજો.
તૈયાર તૈયાર.
તૈયાર દોરવા.
હું પેલા જોઈ લઉં આના નેચર કોઈ છે.
હા
અરે ધોકો લઈને બે છે, ધોકો લઈ લેવા દે. ઉઠા તો પેલો. અરે મને દે.
એવું હું આમ તૈયાર રહું.
ઓવે, આમાં આનું શું નામ છે મને શું ખબર? હારું કે રીતના ઉઠાડું?
આમ કરી ઓવે લાવો.
હલાવો.
હલાવો કંઈક ના થોડો દબાઈ ગયો.
મારું નામ દુખ્યો અને પૈસાથી હું સુખ્યો. કોને મને ઉઠાડ્યો?
એ દુખિયા, મારું નામ છે કલ્લુ, હું બધાને બોલાવું છું ઉલ્લુ.
જેવી રીતે ઉલ્લુ બનાવો છો તમે
અરે ઈમાનદારીથી ઉલ્લુ બનાવું છું.
ઈમાનદારીથી, કેવી ઈમાનદારી અમને દેખાડો.
હા, અરે તું બેહી જા પેલા. તારી માએ મને સંદેશો આપ્યો છે કે તારી માએ ખીર બનાવી છે, તને ખાવા માટે બોલાવે છે, તું જા.
કેવો સંદેશો આપ્યો છે? પણ મને તો એવા સમાચાર મળ્યા હતા કે મારી માં મરી જાય છે,
અરે તારી માં તો જીવે છે, ખીર બનાવી છે તારા માટે, જા.
એવા સમાચાર એમ?
હા હા જા.
હા તો હું જોઉં તાન. પૈસા
જોયો, ઓનું ઉલ્લુ બનાવ્યો.
જાય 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 જાય. હા, જબરજસ્ત જાય છે ને.
હા,
હા હા હા, ખીર ખાવા દોડ્યો છે.
ખીર ખાવાનો હવા દ્યો છે,
હા, અને મુકો ડોન જોવો તો ખરા.
કેટલા પૈસા છે
પૈસાનું ઝાડ.
હા,
હા, આપણે આખું ને આખું ને ઉઠાઈ લેવાનું છે.
જોવો તો ખરા પૈસા.
ઉઠાઈ લઈએ ઉઠાઈ લઈએ.
તમે ઉઠાવો, હું બેહું છું.
હા
આઈ જો હરો.
હા, પાંચસો ની હે દસ ની
કોની
વીસ ની.
ડોન, અમુક દહની હોની ને આવું તો પોતની ને બધું.
હા, એ પાંચસો ની હોની પાકી થઈ જાય છે અને દસ ની વીસ ની હજુ કાચી છે.
હા, એવું ડોન, તે પછી શું કરશું?
હા, આખું ઝાડ ઉપાડી લ્યો,
આખું પાડેલું
લઈ લે હેડો,
આપણા ઘેર જઈને પાકશી.
એવું કરવું?
હા,
લઈ લ્યો લ્યો ચૂંટો.
એવું કરો લે, શું કરો?
હા, આ હજાર શું હે પૈસાનું?
એટલે આ ઝાડ તાર બાપનું હો તો કાને પૂછીને આવ્યો?
ના, અમારો ડોનને કીધું તું.
ચિયો ટાવ ડોન.
આ રહ્યા ને કલ્લુ ડોન,
કલ્લુ દાદા
અરે
કલ્લુ દાદા.
એ તાર નામ કલ્લુ દાદા?
ના ભાઈ ના,
તો આ તો કી કલ્લુ દાદા હા.
કોણે કીધું?
અરે બધા
અરે મારું નામ તો યાર કલ્લુ છે.
તો આ પૈસાનું ઝાડ કને પેલે કરવાનું કીધું?
અને તમે કોણ છો?
ઓયનો માલિક છું.
માલિક છો તમે?
ઓવા
બંકા
અરે કલ્લુ દાદા તો દોડ્યા
એ જોઈ ઊભી પૂંછડીએ.
અને આમ તો કે કલ્લુ દાદા કલ્લુ દાદા, આ તો આપણા પેલા દોડ્યા છે.
એ બધાનું એમ કહેતા હતા કે મુક શું કલ્લુ બધું બોલાવું ઉલ્લુ આપણે જ ઉલ્લુ બનાવી ગયા તો.
ઉલ્લુ મને દોડ્યા તો
એવું લેવા આયા તા તમે વખત?
તમે કલ્લુ દાદા અંગતા હતા.
એટલે આયા તા હું લેવા?
આ ઝાડ સુંટો પૈસાનું,
યાર
ચમ?
ઝાડ સુંટો કલ્લુ દાદા કે.
એટલે આ મૂર્ખા પૈસાનું ઝાડ હોય તોય આ તો પૈસા મી હુકવ્યા છે ઉપર. કલ્લુ બલ્લુ લલ્લુ બનાવી દે આવશે તો ફરીથી.
સારું થયું તે દાદા દાદા કરે એમાં કલ્લુ કઈ નાખ્યો બી તો, નકર પેલો આવી જતો તે મારા ફેન કાઢી નાખો. પેલો વાળી તો કેવી દશા આવશે તે પૈસા લેવા નહીં રહી કન. દોડીને આવી ગયો છે હું તો.
અરે કલ્લુ દાદા, તો તમે તો દાદા દાદા કરે, તમે તો અમને મિલીને દોડ્યા હો.
અરે અરે લાયા નહીં તમે ઝાર સેમ
હું ઝાડ લેવા રહ્યા અમે, તમે અમારા પેલા દોડ્યા હતા. તો આવી ગયો તો ધણી કે.
તાર મી તો પાડ્યો જ નતો કોઈને.
હા, હું કોઈનું બાર્યું નહીં,
હા, કોણ આવ્યું તું?
માલિક
માલિક હતું.
શ્યાને માલિક આવ્યો તું?
તારું હતું તાન, તમે તો દોડ્યા અંગાત.
અરે મી પાડ્યો નહીં, હું તો એમનામ જતો તો આમ દોડીને.
હું એમને જતા હતા.
તમે પૈસા નતા લાયા?
ઓય લેવા દે મને.
તા હું તો કીધું ઝાર સુંટી ના આવું ઝાર.
ઓ ઝાડ ઊંડો કલ્લુ દાદા કે અમારા પેલા દોડ્યા ને પેલો માલિક આવે તો અમારા મારા ઘર ના મેલો, અમે દોડ્યા પછી.
બંકા,
બોલો કલ્લુ દાદા.
આ પૈસા ઝાડ ઉપર ઉગ્યું છે એવો આઈડિયા કરે આપે તો?
કલ્લુ દાદા આપડે લાયા તા.
હા હા, મને આઈડિયા આલે તો.
એ રહ્યા એ રહ્યા જ, બીજા કોઈના
હા,
હા, આ લંકાઈ.
લંકો જ. હા કોઈ ના, અરે અમારા લાયા હતા.
આપડે લાયા તા.
અરે સમાચાર લાયા હતા.
ઉવ્વ.
લંકા, તમને કોઈ યાદ છે?
હા, શું કલ્લુ દાદા?
ચોસઠ દોત યાદ છે?
યાદ આવ્યું,
યાદ આવ્યું ને?
યાદ આવ્યું.
બંકા?
બોલો કલ્લુ દાદા.
બત્રી દોત તો મારા ઘરે હતા, મને દોરવા દેવાથી.
લ્યો ડંકો જાય છે.
બંકા, દોતનું કીધા બરોબર દોર્યો ને?
હા, એમાં ડંકો દોડ્યો હ, એમાં દોડ્યો હ.
હા લંકા, આ બધા આ બધા લંકા, આઈડિયા રે તારો જ હતો.
હા
અરે કલ્લુ દાદા, તમે
હા,
ભૂલ થઈ જાય.
મને એમ કરો હાથ સાફ કરવા જતો રહો.
અરે કર દે કર દે, હું પકડી દઉં છું, કર દે. હાલ હાલ હાલ, હું પકડી દઉં છું.
હાલો એ વાઘા
હાલો.
વાઘા કલ્લુ દાદા, વાઘા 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 વાઘા.
હા, કોઈ દારો આઈડિયા ના લાવો. હા, ઊભો કરો ને. હા, તને ખબર છે પેલો માલિક આવ્યો તાને મને હું કહેતો તો ખબર છે કે કલ્લુ દાદા કોણ છે?
હા હા, એવું કહેતો તે તમે અત્યારે કહેવાય ના.
અરે એની બીખમાં તો હું ખાલી કલ્લુ કીધો.
હા,
હા, આ પૈસાના પૈસામાં પૈસામાં તો એને મને સેવી દશા કરી નાખો. હા,
પણ તમે દાદા હતા તો કહેવાય જ ને.
હવે મારા દાદા નહીં થતું, દાદીએ થવું નહીં. હું જે કરિયા કોમ કરું છું ને એ જ બરોબર છે. હા, આઈડિયા તારો હતો, તારામાં હું તો પેલો પૈસા વાળો પેલી થઈ ગયો.
હાર હાર
આપણે રાજધાની ગાડી કેટલા મેલી હતી?
હા, રાજધાની ગાડી તો શીખર લેબડા છે આપરા.
ગાડી રાજધાની એ લેવા જ નહીં રહ્યા, ફુખડા પડ્યા છે તારા લીધા તો.
હેડો લઈ આવીએ.
અમે લઈ આવીએ.
હા, હેડો.
આ મારું ધોધું હા.